Morbi taluka police team night round પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મોરબી માળિયા હાઈવે લક્ષ્મીનગર ગામ પાસે શંકાસ્પદ કાર નીકળતા તેનો ફિલ્મી ઢબે પીછો કરી લક્ષ્મીનગર ગામની સીમમાં અન્નપૂર્ણા હોટેલ નજીક કાર ઊભી રખાવતા કારમાં સવાર માણસો ભાગાદોડી કરવા લાગ્યા હતા. ગેંગના ત્રણ સાગરીતોને દબોચી લેવામાં આવ્યા હતા અને આ સાથે કારની તપાસ લેતા કારમાં ચોરી ધાડ પાડવામાં ઉપયોગમાં લેવાતા સાધન સામગ્રી મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે ડીવાયએસપી પીએ ઝાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી પૂરી પાડી હતી.
જેથી ચોરીના બનતા બનાવો અટકાવવા માટે તેમજ અગાઉ દાખલ થયેલા અનેક ગુનાઓ શોધી કાઢવા માટે ઉપરી અધિકારીશ્રીઓ તરફથી આપવામાં આવેલ સૂચના અન્વયે મોરબી જિલ્લા પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ સઘન કરવામાં આવેલ હતું. જે અન્વયે મોરબી તાલુકા પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે, જેમાં મોરબી તાલુકાના લક્ષ્મીનગર ગામની સીમમાં અન્નપૂર્ણા હોટલ નજીક સાંઈકાંઠા પાસે એક તવેરા ગાડીમાં સાતથી આઠ ઈસમો શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા મોરબી તાલુકા પોલીસે નાકા ઘેરો કરી અને તે લોકોને પકડવા જતા કુલ ત્રણ ઈસમો પકડાઈ ગયા છે. જે ત્રણ ઈસમોના નામ કૈલાસસિંહ પારસિંહ ભુરિયા, પ્યારસિંહ ઉર્ફે ભગત તથા જયદીપ રણુભાઈ બામણિયા રહે બધા અલીરાજપુર મધ્યપ્રદેશના એ પકડાઈ ગયેલ છે. તેમજ અન્ય ચાર ઇસમો નાસી જવામાં સફળ થયેલ છે. આ જે તવેરા ગાડીથી ચેક કરતા ગાડીમાંથી નાનું મોટું કટર, લોખંડનો સળિયો, ગણેશીઓ બેટ, મોટા ડિસમિસ વગેરે મળી કુલ રૂપિયા એક લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ આ ઇસમો વિરુદ્ધ ગેંગ કેસ દાખલ કરી તપાસ તજવીજ હાથ ધરતા આ ઇસમોએ મોરબી તાલુકાના ધરમપુર ગામે એક સ્કૂલમાં રૂપિયા પંચ્યાસી હજારની ઘરફોડ ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ છે. જે ઘરફોડ ચોરીનો ગુનો શોધી એમની પાસે રૂપિયા સુડતાલીસ હજાર પાંચસો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવે છે. હાલમાં આરોપીઓ રિમાન્ડ ઉપર છે, જે રિમાન્ડ દરમિયાન ઘણા બધા ગુનાઓ શોધી શકવાની શક્યતા જણાઈ રહ્યા છે.